શ્રી સ્વામિનીજી આપ જાણી ગયા, કારણ કે દૂરથી એ રાસ થતા આકાશમાં એ ધૂળની ડમરીઓ સ્વામિનીજીએ જોઈ લીધી હતી. પ્રભુ ગમે તેટલું છુપાવે, પરંતુ આજે તો પકડાઈ ગયા હતા. શ્રી સ્વામિનીજીએ કંઈ કહેયા વિના ક્રોધમાં આવીને જાણી લીધું કે આમ પ્રભુએ જે શ્રીકંઠમાં માલા ધારણ કરી છે એ કોઈ સામાન્ય પુષ્પ નથી, એ આજ બધા વ્રજભક્તોને નિજ નિર્ગુણ જીવો છે. શ્રી સ્વામિનીજીએ એમને ખેંચી અને આ ભૂલોકમાં ફેંકી. એમાંના જે પુષ્પ જે વિખરાયા એ જ આ 84 252ના દૈવી જીવો છે, જે આ કલીની અંદર આવીને પોતાના સ્વરૂપની એમને વિસ્મૃતિ થઈ ગઈ હતી. શ્રી વલ્લભ આપ ચિંતિત હતા, હું કઈ રીતના અમને ભગવત સાનિધ્યમાં મોકલું, આમનો સંબંધ પ્રભુ સાથે કઈ રીતના થઈ શકે? આને જ ગુરુ કહેવાય. ગૃણાત્યુપદિશતી તત્વમ ઇતિ ગુરુ. જે તે પરાત્પર તત્વનો સતત ઉપદેશ આપવા માટે, એમના સ્વરૂપને સમજાવવા માટે, એ સ્વરૂપની સાથે જીવના સંબંધ કરાવવા માટે જે સતત તત્પર રહે એને ગુરુ કહેવાય. શ્રી મહાપ્રભુજી આપણા માટે શું શું નથી કર્યું. પ્રભુ પાસે આપણું વિજ્ઞાપન કર્યું છે. શરણસ્થ સમુદ્ધારમ કૃષ્ણમ વિજ્ઞાપયામ્યહમ. ભગવાનને આપ વિનંતી કરે છે કે હે પ્રભુ, આપના શરણે આવેલા જીવોના ઉદ્ધાર કરતા હું આપને નિવેદન કરું છું, આપને વિજ્ઞપ્તિ કરું છું, મારા જીવો વતી હું આપને વિનંતી કરું છું કે આપ એ જીવોના દોષોને ન જોશો, એની અંગીકૃતિ આપ કરીને એમની ઉપર કૃપા વિચારજો. એક નાનકડો પ્રસંગ કહું. એક નાનકડું ગામ હતું. પ્રાતઃકાલે નગરવાસીઓ બધા જ પોતાની ગાયોને ચરવા મોકલે છે. ગાયો એક સાથે ઝુંડમાં, સમૂહમાં ચરતા ચરતા વન ઉપવનમાં ફરે છે. એ દરેક ગાયના સમૂહમાંથી એક ગાય એ વિખૂટી પડી ગઈ. વિખૂટી પડી અને વન ઉપવનોમાં ચરતા ચરતા આગળ જાય છે, ત્યાં જ એને અચાનક વાઘની ધ્વનિ સંભળાય છે. વાઘની ધ્વનિ સંભળાતા એ ગાય ગભરાઈ જાય છે. ગભરાઈ ગઈ અને પાછળ વળીને જોયું તો વાઘ એની પાછળ આવી રહ્યો છે, ધીરે ધીરે પગ દબાવીને. ગાય ભાગે છે. પશુ છે, પશુની અંદર ભય સહજ રૂપે હોય છે. ગાય ભાગી.
ભાગતા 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 એને ખ્યાલ ન રહ્યો, એને એમ લાગ્યું આ તો એક જલનું સરોવર છે. છલાંગ લગાવવા ગઈ ને સરોવરમાં જ એ ગાય ત્યાં પડી ગઈ. પડતા એને જોયું એ સરોવર નતું પરંતુ કીચડ હતું અને કીચડમાં ફસાઈ ગઈ. ક્ષુધાના લોભના કારણે, ભૂખના લોભના કારણે વાઘે પણ ત્યાં છલાંગ લગાવી. છલાંગ લગાવતા એ પણ કીચડમાં ફસાઈ ગયો. બંને ફસાઈ ગયા છે. બંને આ બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે ગાય, અને વાઘ એને પકડવાનો, એનો વધ કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ બંનેના પગ ફસાઈ ગયા છે. કઈ રીતના ચાલે, ધીરે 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 અંદર ધસતા જાય છે. થોડી વાર થઈ એટલે ગાયે એ વાઘને કહ્યું, તારું કોણ છે તારા પરિવારમાં? બહુ ધ્યાનથી સાંભળજો, તારું કોણ છે તારા પરિવારમાં? વાઘે કહ્યું, અરે હું તો આ જંગલનો રાજા છું, મારું કોણ હોય, બલકી હું બધાનો રાજા છું, હું તો આ જંગલનો સ્વામી છું. વાઘ કહે છે, અરે ગાય, મારી સામે હું તારા માટે મૃત્યુ સમાન છું, હું સ્વયં મૃત્યુ કાલ છું. કાલ હોવાના કારણે હું સ્વયં તારી સામે તારું ભક્ષણ કરવા ઊભો છું. આનંદથી મારી સાથે ચર્ચા કરે છે, તને કોઈ ચિંતા નથી? ગાય હસીને કહે છે, મને ચિંતા નથી, હું બિલકુલ ચિંતિત નથી. વાઘે પૂછ્યું, એનું શું કારણ? તો કહ્યું, તું ભલે રાજા હો, તું ભલે જંગલનો સ્વામી હો, પરંતુ હું રાજા કે સ્વામી નથી, હું તો મારા માલિકની ગાય છું. હમણાં આ સંધ્યા વેલા થઈ ગઈ છે, એ સંધ્યા વેલાની સાથે જ બધી જ ગાયો જ્યારે ગામની અંદર પ્રવેશ કરશે, પ્રવેશ કરતાની સાથે મારો સ્વામી જોશે કે હું નથી આવી, ત્યારે એ મને શોધતો શોધતો અહીંયા જરૂર આવશે, એ જરૂર આવશે અને કોઈ ને કોઈ યત્નથી એ મને કાઢી જ લેશે. મને એનો વિશ્વાસ છે, ચાહે તું મારું ભક્ષણ પણ કરી લે, છેલ્લે એ મારા મૃતદેહને પણ લઈ તો જશે જ. એનો મને વિશ્વાસ છે, મને પૂર્ણ વિશ્વાસ છે. થોડી વાર થઈ, બંને પ્રયત્ન કરે છે. વાઘ પોતાના પંજાના એ અતુલિત બલથી કીચડને પણ ધસડતો ધસડતો ગાયની અતિ નિકટ આવી જાય છે. એ જ સમયમાં એ જે ગાયનો માલિક હતો, એ જે ગોવાળ હતો, એ ગોવાળ ત્યાં પહોંચી જાય છે. પહોંચીને એકદમ વ્યાકુળ બની જાય છે, વ્યગ્રચિત્ત થઈને કોઈને કોઈ યત્નથી એ વાઘનો વધ કરી દે છે. વધ કરી ઘણા પ્રયત્નોથી એ ગાયને બહાર કાઢી લે છે. બહાર કાઢી અને સુરક્ષિત પોતાના ઘરે લઈ જાય છે. પ્રસંગ અહીંયા પૂર્ણ થઈ ગયો છે, પરંતુ સમજવાનું શું છે? પૂજ્યશ્રી અમારા તાજજી મહારાજ શ્રી ગોવિંદ પ્રભુ આપ આજ્ઞા કરતા, ગુરુ તત્વ, આચાર્ય તત્વ એ એવું અલૌકિક છે કે કદાચ તમે તમારા કર્મોથી, તમારા કર્મોના કારણે તમે કદાચ નરકની અંદર પણ જશો તો ગુરુદેવ અથવા શ્રી મહાપ્રભુજી નરકમાં પણ હાથ નાખીને તમને બહાર કાઢશે. કારણ કે તમે એમના જીવ છો, તમે એમના છો, એમના તદીય થયેલા છો. આપણે સૌ શ્રીમન મહાપ્રભુના અંગરૂપ છીએ. માટે શ્રી વલ્લભ આપ ચિંતિત હતા. એ જ સમયે મધ્યરાત્રિ હતી. શ્રી ઠાકોરજીએ સાક્ષાત ગોકુલ ચંદ્રમાજીના સ્વરૂપે આપે ત્યાં શ્રી મહાપ્રભુજીને દર્શન આપ્યા. આપ શ્રી પ્રકટ થયા. પ્રકટ થતાની સાથે શ્રી વલ્લભે એ અલૌકિક સ્વરૂપના દર્શન કર્યા છે. આ સ્વરૂપ એવું છે, જુઓ, કૃષ્ણ કોને કહેવાય એ હું સમજાવવા માંગુ છું. કૃષ્ણ બ્રહ્મ પણ છે, કૃષ્ણ પરમાત્મા પણ છે, કૃષ્ણ ભગવાન પણ છે અને કૃષ્ણ રસ પણ છે. ભગવાનના અનંત નામો છે, પ્રભુના અનંત નામો છે. એ અનંત નામોની અંદર એક નામ છે રસ. વેદોએ કહ્યું, અરે આ તો બ્રહ્મ છે. એ બ્રહ્મ કેવા? તો કહ્યું, અરે આ તો ચિદરૂપ બ્રહ્મ છે, આ તો સદરૂપ બ્રહ્મ છે. પછી કહ્યું, નહીં, આ તો આનંદરૂપ બ્રહ્મ છે. તેનાથી પણ વિશેષ જ્યારે વેદોને, વેદોની શ્રુતિઓને, વેદોની ઋચાઓને સંતોષ નતો થતો, ત્યારે એણે કહ્યું આ તો રસ છે. રસો વૈ સહ. એ જ રસરૂપે શ્રી ઠાકોરજી અહીંયા આ પ્રકટ થયા છે.
એક હોય બ્રહ્મ, એક હોય પરમાત્મા અને એક હોય ભગવાન. બ્રહ્મનો અર્થ છે બ્રહ્મત્વાદ બ્રહ્મ, જે સર્વત્ર ફેલાયેલા હોય. આ જગત જેની અંદર સમાયેલું છે એ બ્રહ્મ કહેવાય. પરમાત્મા અર્થાત જે પ્રત્યેક જીવના હૃદયમાં ઈશ્વર સર્વભૂતાનામ હૃદયેશેર્જુન તિષ્ઠતિ, ભગવાને જે ગીતામાં આજ્ઞા કરી એ અનુસાર હે અર્જુન, હું પ્રત્યેક જીવના હૃદયમાં એ ઈશ્વર રૂપે, અંશી રૂપે વિરાજમાન છું, અને કહેવાય પરમાત્મા. જે યોગીઓ છે, જે તપસ્વીઓ છે, એ આ પ્રકારે બ્રહ્મનું અને પરમાત્માનું ધ્યાન ધરે છે. પરંતુ જે શ્રી કૃષ્ણના કૃષ્ણ રસથી આપ્લાવિત થયેલા જે રસિકજનો છે એ તો સ્વયં રસરૂપ ભગવાન શ્રી કૃષ્ણનું જ અવગાહન કરતા રહે છે. બ્રહ્મનું ફલ એ છે કે જીવ છેલ્લે બ્રહ્મમાં સમાઈ જાય. પરમાત્માનું ફલ એ છે કે એ જીવ એ પરમાત્માના અલૌકિક જ્ઞાનાત્મક સ્વરૂપને જાણીને ઘણા બધા જન્મો સુધી એ જ્ઞાનને હૃદયમાં રાખીને છેલ્લે એ પરમાત્મામાં પણ સમાઈ જાય. અને ભગવાનનું ફલ એ છે, ભગવાનનો અર્થ છે છ ઐશ્વર્યો. ભગ અર્થાત છ ઐશ્વર્ય. એ છ ઐશ્વર્યને જે ધારણ કરે એને ભગવાન કહેવાય. ભગવાનનું ફલ એ છે જીવ પોતાની આજ આ મર્ત્યલોકમાં જ પોતાના આ નશ્વર દેહથી, આ નશ્વર વ્યર્થ રૂપ નાશવંત ઇન્દ્રિયોથી એ કૃષ્ણ રસનું પાન કરી શકે, કૃષ્ણ રસને પી શકે. આ ઇન્દ્રિયો શેના માટે છે? લોકની અંદર જોવા જાવ તો આ ઇન્દ્રિયોનો વિષય ભોગ છે, અને એ ભોગથી શું મળશે? ભાગવતકાર કહે છે, વિંદેત ભૂયસ તત એવ દુઃખમ. વાલા વૈષ્ણવજનો, જે આપણે આપણી આ લૌકિક ઇન્દ્રિયો ભોગને માણીએ છીએ, સતત આ સંસારને માણીએ છીએ, છેલ્લે એ જ ઇન્દ્રિયો દ્વારા મળેલું સુખ દુઃખમાં પરિવર્તિત થઈ જાય છે. આજ આ જગતની વાસ્તવિકતા છે, આજ આ જગતની યથાર્થતા છે. પરંતુ જ્યારે આપણી આ એક એક ઇન્દ્રિયો કૃષ્ણ રસ માટે તત્પર થઈ જાય, નેત્રરૂપી ઇન્દ્રિયોનો વિષય બની જાય કૃષ્ણના દર્શન, કર્ણરૂપી ઇન્દ્રિયોનો વિષય બની જાય કૃષ્ણની કથાનું શ્રવણ કરવું, જીહ્વારૂપી રસેન્દ્રિયોનો વિષય બની જાય શ્રી કૃષ્ણના નામનું ઉચ્ચારણ કરવું, હસ્ત ચરણ વગેરે કર્મેન્દ્રિયોનો વિષય બની જાય કૃષ્ણ સેવા કરવી.
અંતઃકરણનો પણ વિષય બની જાય સતત શ્રી કૃષ્ણનું ચિંતન. જ્યારે આ પ્રકારે આપણે આપણા સંપૂર્ણ જીવનને અલૌકિકમાં પરિવર્તિત કરી દઈએ ત્યારે જે શ્રી મહાપ્રભુજીને દર્શન થાય છે ને શ્રી મહાપ્રભુજી જે અનુભવ કરે છે એ જ અનુભવને પોતાના અભિવ્યક્ત રૂપે મધુરાષ્ટકમમાં અભિવ્યક્ત કરે છે, એ જ સ્વરૂપની અનુભૂતિ આપણે પણ કરી શકીએ છીએ. શ્રીમન મહાપ્રભુની સમક્ષ જ્યારે એ અલૌકિક રસ, રસનો અર્થ કૃષ્ણ જ સમજી લેજો. હવે જ્યારે જ્યારે હું રસ બોલીશ ત્યારે શ્રી કૃષ્ણ, કારણ કે એમનું જ નામ છે. જ્યારે એવો અલૌકિક રસ શ્રીમન મહાપ્રભુની સન્મુખ જ્યારે પ્રકટ થાય છે, પ્રકટ થતાની સાથે જ શ્રી વલ્લભને એ લીલાનું અનુસંધાન થઈ જાય છે. કારણ કે પૂર્વમાં આપણે જોયું કે દરેક જીવો જ્યારે આ ભૂલોકમાં આવ્યા ત્યારે સ્વામિનીજી સ્વરૂપ શ્રી વલ્લભે ઠાકોરજીને વચન આપ્યું હતું કે આપના આ દરેક જીવો જે આ ભૂલોકની અંદર આવ્યા છે એમને હું સ્વયં આપની પાસે લઈ આવીશ. માટે આપે શ્રી વલ્લભ સ્વરૂપે આ ભૂતલ ઉપર પધાર્યા. એ સમયે શ્રી મહાપ્રભુજીને જે અલૌકિક વિયોગ આપના હૃદયમાં થયો છે પ્રભુ માટે, એ દર્શન કરતાની સાથે એ પ્રત્યેક લીલાનું અનુસંધાન આપને થઈ ગયું. લીલાનું અનુસંધાન થતા એક એક શ્રીઅંગ ઉપર આપ દૃષ્ટિ કરે છે. દૃષ્ટિ કરતાની સાથે જ્યાં જ્યાં દૃષ્ટિ પડી ત્યાં ત્યાં મધુરતાની અનુભૂતિ થઈ છે. સૌથી પહેલા જે મુખ્ય રસ, જે અલૌકિક રસ જ્યાં પ્રભુનો વિરાજે છે એ પ્રભુના અધરો ઉપર દૃષ્ટિ, તો આપે કહ્યું અધરમ મધુરમ. ત્યાર પછી એ અધર જ્યાં વિદ્યમાન છે, જ્યાં વિરાજે છે એવા અલૌકિક વદન અર્થાત મુખારવિંદ ઉપર દ્રષ્ટિ પડી, તો આપે કહ્યું વદનમ મધુરમ.